નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. આપનું હાર્દિક સ્વાગત છે અમારી ચેનલ Health habits પર. મિત્રો, તમે ક્યારેય થાક અનુભવ્યો છે? દિવસ દરમિયાન કામ કરવાથી જરા પણ ઉર્જા રહેતી નથી, અથવા ક્યારેક હાડકા, સાંધા કે પેશીઓમાં દુખાવો થાય છે, તો સમજજો કે આ શરીરનો સંકેત છે, મને વિટામીન D જોઈતું છે. વિટામીન D ને આપણે સૂર્ય વિટામિન પણ કહીએ છીએ, કારણ કે આ વિટામિન આપણા શરીરમાં સૂર્યના પ્રકાશથી બને છે. પણ આજના આધુનિક જીવનમાં આપણે સૂર્યથી જ દૂર થઈ ગયા છીએ. ઘરમાં, ઓફિસમાં, મોબાઈલ અને લેપટોપમાં જ બંધ. મિત્રો, શું તમે જાણો છો, ભારતના 70%થી વધુ લોકોમાં વિટામીન D ની ઉણપ જોવા મળે છે? આ ગંભીર બાબત છે અને વધુ ખતરનાક વાત એ છે કે ઘણા લોકોને ખબર પણ નથી કે તેમને વિટામીન D ની ઉણપ છે. આ વિડીયોમાં આપણે ખૂબ જ વિગતે સમજશું વિટામીન D શું છે, તે શરીરમાં શું કામ કરે છે, તેની ઉણપના લક્ષણો શું છે અને ખોરાકમાં કયા સ્ત્રોત છે અને કુદરતી રીતે કેવી રીતે વધારી શકાય. મિત્રો, આ વિડીયો અંત સુધી જુઓ, કારણ કે અંતમાં હું તમને આપીશ વિટામીન D વધારવાના ઘરેલું અને કુદરતી ઉપાયો, જે તમે રોજિંદા જીવનમાં સરળતાથી અપનાવી શકો છો. તો ચાલો મિત્રો, વધારે મોડું ના કરતા વિડીયોની શરૂઆત કરીએ. અને હજુ સુધી તમે વિડીયોને લાઈક નથી કર્યો તો વિડીયોને લાઈક કરો અને વિડીયોને તમારા મિત્રો, સગા સંબંધી અને ઓળખીતાઓ સાથે જરૂર શેર કરો. મિત્રો, વિટામીન D એ ફક્ત વિટામિન નથી, એ હકીકતમાં હોર્મોન જેવી વસ્તુ છે જે આપણા શરીરના ઘણા કાર્યોને નિયંત્રિત કરે છે. તો ચાલો વિટામીન D એ આપણા શરીરમાં કયા કયા કાર્યોમાં મહત્વની ભૂમિકા ભજવે છે તેની વાત કરીએ. હાડકા અને દાંતને મજબૂત રાખવું, કેલ્શિયમ અને ફોસ્ફરસના શોષણમાં મદદ કરવી, ઇમ્યુન સિસ્ટમને મજબૂત બનાવવી, મનોદશા અને ઉર્જા સંતુલિત રાખવી. મિત્રો, વિટામીન D ના કાર્યોની વાત તો કરી, પરંતુ જો વિટામીન D ની ઉણપ થાય તો આપણા શરીરમાં તો શું શું અનુભવો થાય છે તેની જોઈએ. શરીર કેલ્શિયમ યોગ્ય રીતે શોષી શકતું નથી, હાડકા નબળા, પેશીઓ કમજોર અને મન ઉદાસ રહે છે. બાળકોમાં રિકેટ્સ અને મોટા ભાગના લોકોમાં ઓસ્ટિયોપોરોસિસ જેવી બીમારીઓ થાય છે. મિત્રો, આપણું શરીર 80 થી 90% વિટામીન D સૂર્યપ્રકાશથી મેળવે છે, બાકી થોડું ખોરાકમાંથી મળે છે. પરંતુ હાલની જીવનશૈલીમાં લોકો સૂર્યપ્રકાશથી દૂર રહે છે. સવારના સૂરજ સાથે ઉઠવું હવે ભાગ્યે જ થાય છે. હવે વિચારજો, જો તમે આખો દિવસ ઘરમાં કે ઓફિસમાં છો, ત્વચા પર સૂર્યકિરણ નથી પડતું, તો શરીર વિટામીન D કેવી રીતે બનાવશે? મિત્રો, સૂર્યના પ્રકાશથી કયા સમયે વિટામીન D મળે તેની વાત કરીએ. સવારે 8 થી 11 વાગ્યાની વચ્ચે. તે સમયે સૂર્યના કિરણો ત્વચા પર પડતા જ શરીર વિટામીન D ઉત્પન્ન કરે છે. ફક્ત 15 થી 20 મિનિટ દરરોજ સૂર્યમાં ફરવું પણ ખૂબ જ પૂરતું છે. મિત્રો, શું તમે રોજ સૂર્યપ્રકાશ લેતા છો? કોમેન્ટ કરીને જરૂર જણાવજો. શું તમે સૂર્યના કિરણો પર સમય પસાર કરો છો? હવે સૌથી મહત્વનો ભાગ, કેવી રીતે ઓળખશો કે તમને વિટામીન D ની ઉણપ છે? મિત્રો, તો ચાલો અમુક મહત્વના લક્ષણો કે આપણું શરીર અનુભવે છે. આ લક્ષણો કે સંકેતો વિટામીન D ની ઉણપ દર્શાવે છે. તો ચાલો એવા લક્ષણો છે તે જાણીએ. સતત થાક અને ઉર્જાની અછત, હાડકા અને સાંધામાં દુખાવો થવો, પીઠમાં અથવા ગળામાં તણાવ, ચિંતા, ડિપ્રેશન, મન ઉદાસ રહેવું, વાળ પડવા અથવા તો ત્વચા સૂકી થવી, વારંવાર ઠંડી, ઇન્ફેક્શન અથવા તો શરદી થવી, રાત્રે ઊંઘ ન આવવી, નાના ઝટકાથી હાડકા તૂટવા, બાળકોમાં હાડકાના વાંકા થઈ જવા. મિત્રો, ઘણીવાર લોકો આ લક્ષણોને થાક કે ઉંમર સાથે જોડે છે, પણ હકીકતમાં એ શરીરની અંદર ચાલી રહેલી ઉણપનો સંકેત છે. ચાલો ઉદાહરણ દ્વારા સમજીએ. એક અમિતાબેન કે જેમની ઉંમર 45 વર્ષ, જે રોજ ઓફિસનું કામ કરે અને પછી પણ ઘરની જવાબદારી તેના પર. તેને હાડકામાં દુખાવો, સતત થાક રહેતો. ડોક્ટરે ચકાસણી કરાવી તો ખબર પડી કે વિટામીન D ફક્ત 9 નેનોગ્રામ પર ml છે, જ્યારે સામાન્ય સ્તર 30 નેનોગ્રામ પર ml થી ઉપર હોવું જોઈએ. આવા કિસ્સા લાખો લોકોમાં જોવા મળે છે. મિત્રો, તમારું વિટામીન D સ્તર ચકાસવું એ પણ એટલું જ જરૂરી છે જેટલું બ્લડ પ્રેશર કે સુગર ચેક કરાવવું. મિત્રો, આપણે વિટામીન D નો આપણા શરીરમાં શું ફાળો છે અને તેની ઉણપ થાય તો શરીર શું સંકેતો આપે છે તેની વાત કરી. તો ચાલો હવે જાણીએ વિટામીન D ની ઉણપની પૂર્તિ કરવા અથવા તો વિટામીન D ની ઉણપ જે ના થાય એના માટે કયા ખોરાક લઈ શકાય. જેમાં પહેલું છે માછલી, જેમાં સાલ્મન, સરડીન અને ટ્યુના, ઈંડાનું પીળું ભાગ જેને યોક કહેવાય છે, દૂધ, ઘી, માખણ, પનીર અને દહીં, સૂર્યમાં સૂકવેલા મશરૂમ અને ફોર્ટિફાઈડ ફૂડ કે જેમાં વિટામીન D3 ભરેલું હોય, દૂધ અને અનાજ લઈ શકાય. ઘરેલું ઉપાયની વાત કરીએ તો રોજ સવારે 15 થી 20 મિનિટ સૂર્યપ્રકાશ લો. સૂર્યના કિરણો ત્વચા પર સીધા પડવા જોઈએ, સનસ્ક્રીન વગર. દૂધ સાથે હળદર પીવાથી કેલ્શિયમ અને વિટામીન D બંનેનો ફાયદો મળે છે. ઘરમાં બારણું ખોલીને પ્રકાશ આવવા દો, વિટામીન D ઉત્પન્ન થાય છે. નિયમિત યોગ અને કસરત કરો, જે શરીર વિટામિન શોષી લે છે. મિત્રો, રસપ્રદ વાત એ છે કે શરીર વિટામીન D સ્ટોર પણ કરી શકે છે. જો તમે નિયમિત સૂર્યપ્રકાશ લ્યો છો તો એ વિટામિન 2 થી 3 અઠવાડિયા માટે શરીરમાં સચવાઈ રહે છે. મિત્રો, હવે કેટલીક સામાન્ય શંકાઓ પર વાત કરીએ જે ઘણા લોકોના મનમાં ઘર કરી ગયેલ હોય છે. જેમાં સૌથી સામાન્ય પ્રશ્ન કે સર, જો હું ફક્ત દૂધ પીઉં તો મને વિટામીન D પૂરતું મળી શકે ખરું? નહીં મિત્રો, દૂધમાં ખૂબ જ ઓછું વિટામીન D હોય છે. સૂર્યપ્રકાશ ફરજિયાત છે. બીજો અગત્યનો સવાલ કે સૂર્યમાં જવાથી સ્કિન કાળી થઈ જશે? હા મિત્રો, થોડી અસર થાય, પણ એ સ્વાસ્થ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. સવારના 8 થી 10 નો સમય શ્રેષ્ઠ ગણાય છે.
ત્રીજો અને મહત્વનો સવાલ કે શું વિટામિન D3 ની ટેબ્લેટ લેવી પડે? જો ઉણપ ગંભીર હોય તો ડોક્ટરની સલાહ મુજબ લેવી, જાતે ક્યારેય ટ્રાય ન કરવી. ચોથો અને ખૂબ જ મહત્વનો સવાલ કે બાળકો માટે વિટામિન D કેટલું જરૂરી છે? મિત્રો, બાળકોના હાડકાના વિકાસ માટે ખૂબ જ જરૂરી છે. રોજ થોડો સમય સૂર્યમાં રમવા દો. પાંચમો અને સૌથી છેલ્લો સવાલ કે શિયાળામાં શું કરવું? મિત્રો, સૂર્યપ્રકાશ ઓછો મળે તો ફોર્ટિફાઈડ ફૂડ લો અને જરૂર પડે તો ડોક્ટરની સલાહથી સપ્લિમેન્ટ પણ લઈ શકાય. વિટામિન D એ આપણું સ્વાસ્થ્ય જાળવવા માટેનો સૂર્યદૂત છે. તે હાડકા, મન અને ઇમ્યુન સિસ્ટમ ત્રણેય માટે જરૂરી છે. દરરોજ સૂર્યને આવકારો, કુદરત સાથે જોડાવ અને શરીરનું સંતુલન રાખો. યાદ રાખો, સૂર્ય વિના જીવન નથી અને વિટામિન D વિના સ્વાસ્થ્ય નથી. તો મિત્રો, આજથી જ નક્કી કરો, દરરોજ ઓછામાં ઓછો 20 મિનિટ સૂર્યપ્રકાશ લેવાનું, સંતુલિત આહાર લો અને તમારા પરિવારને પણ વિટામિન D વિશે માહિતગાર કરો. બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. જો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો, પરિવારના સભ્યો કે સંબંધીઓ સાથે જરૂર શેર કરો, જેથી દરેક વ્યક્તિ પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત થાય અને વિડીયો કોઈનું જીવન બચાવી શકે. જો તમે નવા હોય તો અમારી ચેનલ Health HABITS પર તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, તેમજ બાજુમાં આપેલા બેલ આઇકનને ઓન કરો, જેથી આવા જ નવા અને માહિતીસભર વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે. મિત્રો, વિડીયોમાં અંત સુધી જોડાવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવા જ નવા રસપ્રદ વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, ખુશ રહો અને જીવનનો આનંદ માણો.